લોકસભાની ચૂંટણી બાદ દાહોદ તાલુકાના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી એક્શનમાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. કનૈયાલાલ કિશોરી દ્વારા દાહોદ શહેર, દાહોદ ગ્રામ્ય અને દાહોદ તાલુકાના તમામ ભાજપના પદાધિકારીઓને આજે દાહોદના એપીએમસી હોલ ખાતે ભેગા થયા હતા અને તેઓએ દાહોદ લોકસભા ચૂંટણીની પૂર્ણ થયા બાદ દાહોદ લોકસભાની સમીક્ષા બેઠક આજે યોજી હતી. આ સમીક્ષા બેઠક દાહોદના એપીએમસી હોલ ખાતે યોજાઈ હતી અને ત્યાં ભાજપના તમામ પદાધિકારીઓ જોડાયા હતા અને પોતે કનૈયાલાલ કિશોરી પણ આ બેઠકમાં, જે લોકસભાની સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક શા માટે યોજાઈ તે એક મોટો પ્રશ્ન છે. શા માટે એ મોટો પ્રશ્ન છે? તેનું કારણ એ છે કે દાહોદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં જસવંતસિંહ ભાભોર જે છે તે 3.5 લાખથી વિજય તો બન્યા જ, પણ દરેક તાલુકામાંથી સારી એવી લીડ મળી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક દાહોદ તાલુકામાંથી સૌથી ઓછી લીડ મળી હતી. 10,000ની આસપાસની જ જે લીડ છે તે કનૈયાલાલ કિશોરી દ્વારા જસવંતસિંહ ભાભોરને ખોળે મૂકવામાં આવી હતી, એટલે કે આટલી લીડ બહુ ઓછી કહી શકાય. એટલે જ કનૈયાલાલ કિશોરીએ આ બેઠક યોજી હોય તેવું અમને લાગી રહ્યું છે, કારણ કે આ લોકસભા સમીક્ષા બેઠક નથી, આ જે છે તે તમામ પદાધિકારીઓને ટકોર કરવાની બેઠક છે કે ભાઈ, આટલા ઓછી માર્જિનની લીડ આપણે જસવંતસિંહ ભાભોરને આપી છે તે ઘણી ના કહી શકાય. ક્યાંક ને ક્યાંક આને સુધારવાની જરૂર છે અને પક્ષને દાહોદ તાલુકામાં હજી મજબૂત બનાવવાની જરૂર છે તેવી ટકોર કહી શકાય, કારણ કે આ બેઠક તેની માટે ખૂબ જ જરૂરી છે કે આવનારી કોઈ પણ ચૂંટણીમાં દાહોદ તાલુકો ફરી આવી રીતે પાછળ ના રહી જાય, તેને લઈને કનૈયાલાલ કિશોરીએ આ બેઠક યોજી હોય તેવું અમને લાગી રહ્યું છે. જો આપને આ વિડીયો પસંદ હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.